ના ગયો.
ના, કોઈ તમે બોલી ન કે ને એવું કરીને મૂક્યું હેણે.
શંભુ ચાર બાદ રમી ગયો.
હા, હું એ કહું છું.
ટાઈમ મર્યાદા જતી રહી.
વાત બરાબર છે. રમત રમી ગયો, રમત રમી ગયો છે.
રમત રમ્યો છે.
હા
આમાં બે બે કેસમાં ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ છે. બહુ તો શું આપણે એના પૈસા કઢાવીએ છીએ.
આ ટાઈમે 35-40 વર્ષે દસ્તાવેજ કરવા આવ્યા.
એ નફો ત્યાં થઈ ગયો ને એટલે એને છૂટ મળી ગઈ અને બજારના ભાવ ઉંચકાઈ ગયા.
પેલો જેલથી પણ આવ્યો 30 વર્ષે, એને સારું ફાવ્યું.
હા,
અને મોકા ભાઈઓ અહીં લેવાના હાલ દીધી.
આ પકડાઈ દીધું આમને.
મારે તો શંભુને કોઈ લ્યા નહીં.
આમને ટેકામાં આપ્યું, આપણને એ નથી ખબર.
તમારે બોલાવ બોલાવ, હું શંભુ ના બોલાવું.
હવે મારે દસ્તાવેજ કરવાનું કોના જોડે, કને કરી આલવાનું?
આમાં થાય જ નહીં ને દસ્તાવેજ.
અમારે ના થાય, મારે પાકા પાય થઈ ગયો કાગળ પર.
હું તો જો સગન,
એના પૈસા મગનલાલના
એ તમારા શંભુને દલાલ તમારે એ તમને ઓળખી, તમે શંભુને ઓળખો.
એ સગન, હું તો કેસ કરવાનો હું તમારા ઉપર.
તમારે ત્રણ જણા બાકો આપણે
ઉભા રહો, બહુ થાય છે, શાંતિ રાખો.
ના, હું કેસ કરીશ.
છૂટા છે ભાઈ.
એક કામ કરો, અત્યારે જો એ તમે જો તમારા ઘેર, મગનલાલ તમે જો, અમે રસ્તો કાઢો.
હું શંભુ બે હવે પતી ગયું. શંભુ એના ઘેર, હું મારા ઘેર. હા,
ચમ હવે જે હું કેસ કરું
એ તો બધું રસ્તો કાઢું. હું શંભુરામ બોલાવું છું, હજી મિટિંગ કરવી પડશે.
એ તમારે ગમે તે
અત્યારે અમે અહીં હમણાં
કાકાને મળી ગયું છે.
કર, હું તને ઓળખો.
હિસકાવો અહીં બોલાવી છે, હિસકાવો થઈ છે આવડે કણ હો મારે નાચે છે.
પછી મજા મજા પડી. હા, મજા મજા પડી.
કોને ઘેર લઈ જાઓ, ઘેર મોકલી દો હાલ.
હે, હા, મારો વડો
પૈસા શંભુને પૈસા રોકડા
હા, તો શંભુરામ
કરો.
લે છે.
હું મિટિંગ કરાવું તો મજા છે.
મજા મળે. હા, મજા. હા,
એ તો મજા પછી વાત છે તમારી.
કોણ મારો દિવસ એવું કરે છે જમીન રાખી.
અરે માલ આવ્યો.
આમ મારી વાત આમ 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 જો,
તમે દસ્તાવેજ તો કરો, બે જોઈએ કેવો થાય દસ્તાવેજ.
આપણું પાછું રાખજો.
હા, મરી જાઓ,
બરોબર જામી જાય.
અરે મરી મરી જાઓ, કશું જ આવ્યું નહીં ભાઈ.
આ બેની
બધું મારા પાકા પાય થઈ ગયું છે.
લડાઈમાં ત્રીજો ભાઈ ગયો.
ભાઈ ગયો. હવે આ શંભુ અને દલાલ બધા ત્રણ બાઘવાના મગન થઈ
આ વાંદરા બિલાડી જેવું થયું.
વાદામ બિલાડી જેવું હતું.
ભલે સંપૂર્ણ બોલાવે.
વાંધો આવ્યો ને કે હું તો લ્યાલું, હું તો લ્યાલું, બે બાજુ ખાઈ ગયું બધું.
હા, કઈ ગયું બધું, બે બાજુ ખેંચી ગયો.
સારું સારું.
હવે છે ને આપણે શંભુને અત્યારે મારે મળવાની જરૂર નહીં.
તારે કે નાચવું એટલું નાચી લે, પોલીસના દંડા તને પાછા.
ના,
શંભુ પાસે લેવાનું હોય તો બધું કરી લઈશું આપણે બારોબાર. હે,
તમારે નાચવું હોય તો નાચી લ્યો.
કેમ
મેં પોલીસ કેસ કર્યો, હવે પોલીસના દંડા પડી જ છે તમને. ધ્યાન રાખો તમે,
અમારે જરા પડે
આપણને ન પડે.
તમને જ પડશે.
હા,
એ તમારા શંભુને તમારે જોવાનું,
જય નાચવું હોય તો નાચી લ્યો, પોલીસ કેસ થઈ ગયો.
આમ જો આપણને કઈ કહીએ કે એવું નથી.
અમારે શંભુને જોવાનું.
હારો તાર નાચી લ્યો ને, કેટલું નાચવું હોય નાચી લ્યો.
શંભુને કાગળે થઈ ગયો છે.
નાચો થાય તાર.
જે થાય શંભુનું થાય.
મજા મજા પડી.
એ મારી આઈએ આગળ આઈએ આઈએ આઈએ.
રાગ જાવે, રાગ જાવે.
તો એ તો શિકોતર કરે બધું.
અને આજે સિકોતર માં સિકોતર હાજર છે.
તો આ એ કરે બધું.
હા, સિકોતર આજે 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 પાર્ટી રાખવાની ભાઈ.
કેવા ઢીલા, કેવા કેવા ઢીલા પડી ગયા છે.
હા, આજે ગરમી કરતા હતા.
હાલ આપણે હાલો ચા પાણી પડી, ઠંડુ બંડુ પીએ હાલ.
હા, પાણી કરી ઠંડુ પી યાર.
હા હા.
હા, બધા મારા હારા લોચામાં ગાલ્યો છે. લાઈ શંભુરામ ફોન કરવા દે ને. હલો, હા શંભુલાલ, અરે કઈ ગામડે આવજો.
અત્યારે અહીં ખાવાનું મને ભાવતું નહીં, તમે ખાવા બેઠા છો અત્યારે. મારું ખાવાનું હરામ કરી નાખ્યું છે તમે બધા ભેગા થઈ. ડોહો થઈ ગયો હું, એમને એમ થઈ ગયો તમારા બધા લફરમ પડી પડી. એડાતું એ નહીં, ખાવાનું એ નહીં ભાવતું અત્યારે મને. હા, ફટાફટ. હા, મારે મિટિંગ કરવાની તમારે જોડે. ખાવાનું મેલ દે એક બાજુ. હા, નકર બધાની પથારી ફરી આપતી.
બોલો છગનલાલ, બોલો.
ઓહો, લે આવો આવો આવો.
ફરમાવો. ના, નાસ્તો કરવાનો યાર, સમોસા ખાવા બેઠો છું.
અહીં નાસ્તો નીકળી ગયો છો મારો એક ને.
આ ઈવન આ ખાધા વગર જ તારા ગયડા થયા.
લો, ખાવા દેતું નહીં ઘરમાં વાગડા લોહી પીધો એ દલાલો ને દલાલો.
આ ખોટો આવું શરીર ખાવાનું પહેલા, પછી જે થવું હોય થાય.
એટલે જમીનો વાળા આવી આવીને મેથી મારી ઘેર આવી આવી.
અરે જમીન વાળાને તો જમ કરવું એમ કરો, પણ આપણે પહેલા ખાઈ લઈએ.
પેલું બહેરું કે હિસકા ઉડાડે ડોશી.
ડોશી હેની કરા ઉડાડે.
તો આ બધા હું તો એટલે બધા કરે એમ કે છે.
અરે ડોહી કાર ના બોલાવ, હું તમને હાલ દઉં છું 2 લાખ રૂપિયા વાપરો ડોહીને.
પણ વાપરો નહીં, વાપરવા તમને લોક વાપરવા દેતા ને.
અરે એ તો પછી કરી રહ્યું હોવાનું, તમે ગભરાશો નહીં.
હા, તે તમે પેલા તો આ મિટિંગ કરી છે, પેલા બોલાવો. તમારા ભાઈબંધ કોણ છે?
અમારા ભાઈબંધ બોલો, શું કામ પડી બોલાવો પણ
એ વસરામ કાકા વચ્ચે હતા, એને બોલાવવામાં કોમ છે તમારું.
કામ છે?
હોવે, એ તો કોઈકનો રસ્તો કરવો પડશે એવો.
અરે વેલજી ભાઈ, અરે ક્યાં છો તમે?
બોલો બોલો. અલા ગેમરની અરે હોટલમાં ગયો છું જમવા યાર.
અરે હોટલમાં જમવા આવ્યો તો જમીન તમે આવ્યા, થોડું કામ છે.
આ ખીચડી કઢી મંગાય, હાઈ ક્લાસ ખાધું.
અરે મેં તો જમીન આવ્યા ઇધર તને તમે આ જાઓ.
બસ બસ, આવું આવું હો, થોડી વારમાં આવું.
હા હા, સગન આ ગયા.
તમે ભાઈ પેલા જમીન વળગાડી છે ગેમરિયાને?
અલ્યા એ તો વગર દલાલે જમીન આવી તો કાગળિયા તો કેવો લખાયા તને ખબર ને? ભાઈ બીજાની ડુપ્લિકેટ થઈ ગયો, બીજો નહીં છે.
પણ એ તો પેલો મગનલાલ ના હંગાત નતો આવ્યો ભાઈ તો.
એ મગનલાલે મોકલ્યો તો એને કે મને એ મોકલ્યો છે.
હા શંભુલાલ, હા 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 હા,
લે બોલો. હા હા, બરાબર.
હા, આવો આવો.
હા, તમારા ભાઈએ તો બધા ફૂલેકો કઢાયો અહીં.
આવો, જય ભગવાન, જય ભગવાન. અરે યાર, ઓલો મને ગેમરિયો કે અલ્યા યાર તમને પાર્ટી દેવાની મારે કે, અને મારા બેટો એવો નાચ્યો અને જમવા આમ
બાકી ઝઘડો ના. હા હા હા,
એ મારો એ જીવન આરામ કરી નાખ્યું છે.
અને ખીચડી કઢી રજવાડી બનાવી.
રજવાડી.
તારે
અરે આ સગન ખીચડી નીકળી જાય છે.
એ મારી ખીચડી નાખે પાછા.
કાજુ બદામ નાખીને બનાવડાવી સ્પેશિયલ. બોલો, એના તો જલસા પડી ગયા.
સારું, આમાં હોભળો, હું કહું છું, આમાં શું કરીશું?
તમારે શું કેવું થાય છે ક્યાં?
તેને હંગાત આવશું તો ભાઈ કરવાનું આપણે.
અને મને શું કીધું એને ખબર છે? મને કે તમને છગન મળે ને છગન, છગનને કાનમાં એક બાજુ લઈ જઈને કહી દેજો.
હા,
તો હું કહું તા કે જો આપણે 10 લાખ ભર્યા છે ને, 10 કરોડ દે ને તો આપણે એમાંથી બહાર નીકળી, બાકી નીકળવાનું નામ નહીં લેવાનું.
હોવા. ભાઈ 10 કરોડ હાલે કોણ?
આ ઇતન તારો મોટો પ્રશ્ન હે, કોઈ નો દે.
એ થોડો શંભુલાલ છે કે પેલો હાલશે, મગનલાલ હાલશે, એમ કહું છું હું.
અને એની પાસે પાકું લખાણ છે,
પણ
પાકું લખવાનું આ તો કરી આલ્યું છે.
એટલે આ સહી કરી લીધી છે.
સહી કરી છે પણ ડુપ્લિકેટ કરીને કાગળિયો લાવ્યો છું.
ઓને ગફલું મારી છો ઓને. એ મને ઓને લફડું કર્યું છે.
એમ નહીં, ડુપ્લિકેટ સહી હોય તો ગુનેગાર કોણ?
ટીના,
એ પેલો લે રાખવો વાળો તાન
રાખવા વાળો નહીં, જેને સહી કરી એ ગુનેગાર.
એ તો પછી ઓને કરી છે
પણ મારી
આ તો પછી
પૈસા લઈ.
સહી નહીં યાર, બીજાની છે.
ભલે બીજાની સહી હોય કે નામ કોને લખ્યું?
શું ને
તમે લખ્યું ને, એ ગાંડપણ કહેવાય.
ઓને એવું કર્યું તો ખબર છે? આને એવું કર્યું છે, ચમ પૈસા પત્યા એમ જોવો તો લે લે કરે છે.
હા, એને શું કર્યું છે, આ જે સહી કરતા હતા ને એનો વિડીયો ઉતારેલો છે.
હોવે, હા, એ તો કમ્પ્લીટ
વીડિયો બતાવશે ને આપણો પણ.
હા, બતાવે જ ને. નહીં
હા, વિડીયો આપણા પેલા જોહી કે ભાઈ વિડીયો છે એટલે
તો બતાવશે
નકર એની પાસે ક્યાંથી પૈસા હોય?
હા.
10 લાખ રૂપિયા સીધા ફેંકી દીધા.
એમ નહીં, પણ હવે પેલા મને હક નહીં ખાવા દેતા નહીં, શું કરવાનું મારે?
અરે એ તો ઓલા મહેતાજી ભેગું, આવડા મગન કાકાને ભેગું રહેતો જ નહીં.
એ કેમ મને મગન
એ મેં તો મારો તો એ પૈસા લાવ્યો.
ત્યારે
એ એમ કહેતો હતો કે મને તો મગનભાઈએ મોકલ્યો છે,
જો બોલો, એ નાખું નહીં બધું.
અને મને
એ તમારે ડબલ રોટકી કરવી.
એમ છે કે પૈસા મગનના દેશે લ્યા.
આ મગનના જ પૈસા.